દર્શક મિત્રો હાલ માતાના બટ માટે પદયાત્રીઓનો પ્રવાહ ખૂબ ચાલી રહ્યો છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ આરટીઓ દ્વારા રિફ્લેક્ટર લગાડવામાં આવે છે અને જેથી રાત્રિ દરમિયાન જે એક્સિડન્ટ થતા હોય અકસ્માતના બનાવો બને એનામાં ઘટાડો થાય અને લોકો દૂરથી આવતા હોય તો વાહનોને દેખાય કે ભાઈ કોઈ વ્યક્તિ જઈ રહ્યું છે તો એના એ સંદર્ભે આજે આરટીઓ ઇન્સ્પેક્ટર સાહેબથી વાત કરશું છેલ્લા ચાર વર્ષથી આરટીઓ ભુજ દ્વારા પ્રાદેશિક ભુજ કમિશનર કચેરી ગાંધીનગર અને રોડ સેફ્ટી કમિટી જે છે એના માર્ગદર્શન હેઠળ અમે ચાર વર્ષથી પ્રોગ્રામ કરી રહ્યા છીએ જેમાં અમે જે પદયાત્રી માતાનામ જઈ રહ્યા છે એમને રેડિયમ રિફ્લેક્ટર લગાવવાનું વધુમાં જે ગરમીના કારણે ડિમોશરાઇઝ બોડી થઈ જાય એના કારણે અમે અહીંયા જે ઠંડો પીણા અને પાણીની વ્યવસ્થા રાખેલ છે જેથી કરીને માતાનામળ જતા પદયાત્રીઓને સગવડતા રહે જી અમે હાલ અત્યારે જે આરટીઓ ભુજ કચેરી પર મુખ્ય માર્ગ પર ઊભા છીએ ત્યારે અમે પણ પદયાત્રી જે જે રસ્તા પર જાય છે તેમને એક સ બાજુ ચલાવી અને એક્સિડન્ટ ન થાય તેમ તેમજ જે વાહન વ્યવહાર જઈ રહ્યો છે એમને પણ નિદા દિશા નિર્દેશ આપી રહ્યા છે જેથી કરીને એક્સિડન્ટ અટકાવી શકાય અને એમને પણ અમે સૂચન આપી રહ્યા છીએ કે વાહન ચલાવતી વખતે પદયાત્રીનું ધ્યાન રાખે હા એના માટે અમે રેડિયમ રિફ્લેક્ટર અને આના આ વખતે અમે એક રેડિયમ માટેની જે જેકેટ છે તે પણ અલગથી વ્યવસ્થા કરી રાખેલ છે કે જે અમુક જે કાળા કાળાના કપડાં પહેરી આવે છે

એ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે